નમસ્કાર મિત્રો, હું છું BM ROJASRA અને ફરી એક વખત સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર. ઘણા બધા સમય પછી આપણે આજે કપડાના વિડીયો લઈને આવ્યા છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ અલગ અલગ ડિઝાઇનવાળા શર્ટ, જે એકદમ લેટેસ્ટ અત્યારે ડિઝાઇન ચાલી રહી છે. તો ભાવમાં ખૂબ જ ફાયદો છે. ભાવ જાણવા માટે તમે મને કોમેન્ટ પણ કરી શકો છો. તો વાર ન લગાડવી અને હું તમને બતાવું કે શું આઈટમ નવી આવી છે. તો સૌથી પહેલાં તો તમે જોઈ લો, આ મેં શર્ટ પહેર્યો છે તેમાંથી એક છે અને એના ત્રણ કલર છે અને સાઇઝ આવશે ML. તો જોઈ લો, લોંગ સાઇઝ પૂરી આવશે, કાપડ પણ સારું આવશે અને ભાવમાં ફૂલ ફાયદો છે. અને ભાવ જાણવા માટે તમે મને કોમેન્ટ પણ કરી શકો છો. આ શર્ટ છે એમ સાઇઝનો અને એનો બીજો કલર છે, જોઈ લો આ ટાઈપનો, અને ત્રીજો કલર મેં પહેરેલો છે. અને ત્યાર પછી હું તમને એક બીજી ડિઝાઇન બતાવી દઉં. આમાં પણ ML size છે. જોઈ લો, આ અલગ ડિઝાઇન છે, સરસ મજાનો શર્ટ છે, બધા વ્હાઇટ ઉપર જ શર્ટ છે. અને આ છે તેનો બીજો કલર. સાઇઝ આવશે ML, ભાવમાં ફૂલ ફાયદો છે. ભાવ જાણવા માટે તમે મને કોમેન્ટ કરી શકો છો. એડ્રેસ જાણવું હોય તો પણ કોમેન્ટ જરૂર કરી દેજો. જોઈ લો, આ છે આનો ત્રીજો કલર. અને ત્યાર પછી એક ત્રીજી ડિઝાઇન છે, તે પણ બતાવી દઉં. સરસ મજાનું કાપડ આવશે, કલર કાપડની પણ ગેરંટી આવશે મિત્રો. જોઈ લો, આ છે ત્રીજી ડિઝાઇન. સાઈડમાં તમે ફોટા પણ અત્યારે જોઈ રહ્યા હશો. અને એ ડિઝાઇનના બીજો કલર છે અને ત્યાર પછી આ ત્રીજો કલર છે. તો સરસ મજાના શર્ટ છે અલગ અલગ ડિઝાઇનમાં. બીજા પણ ઘણા બધા છે, પણ એ બધા બતાવીશ તો પછી લાંબો વિડીયો બની જશે, એટલે આપણે ત્રણ ડિઝાઇનો આજે બતાવી. બાકી ખરીદી કરવી હોય તો તમે મને કોમેન્ટ કરજો, નંબર આપીશ અને દુકાનનું મારું એડ્રેસ પણ આપીશ. અને ભાવ જાણવો હોય તો પણ તમે કોમેન્ટ જરૂર કરજો. બાકી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલ ઉપર નવા હોય તો આપણી આ ચેનલને